બધા ઉંમરવાળા થઈ ગયા છે. ગામમાં કોઈ પતંગબાજ કોઈ એવું રમતા નહીં, હવે પતંગો ચડાવતા નહીં. ના, ગામના વડીલો છોકરાઓને ભેગા કરું અને એક પતંગનો મહોત્સવ રાખું, પતંગબાજ બનાવો, શીખાડું બધા છોકરાઓ કે કેમ પતંગ કપાય છે, પીછા કરાવડાવું, લૂંટાણે લૂંટાણા શીખાડું. હા, લાય મને ધીરુભાઈને ફોન કરવા દે. રણછોડભાઈ નહીં કરું, ધીરુભાઈ નહીં કરું. હલો, હા ધીરુભાઈ, જય માતાજી, મજામાં? આ બસ જો આ નવરો ઘરે બેઠો હતો તો પેલું વિચાર્યું મેં, પેલો ઉત્તરાયણ નજીક આવી ગઈ છે, 14 તારીખે ઉત્તરાયણ છે, તો આપણા ગામમાં મેં કહું પતંગબાજનો એક ખેલ રખાઈએ આપણે. તમારું શું કહેવું? હા હા, આપણે પહેલાં કરતા હતા ને એવું. હા બસ એવું. હવે આ છોકરા જવાને, હા, એમને આપણે કરાવીએ પતંગનું. ભલે ભલે ભલે, ઊભા રહું, રંછાભાઈને ફોન કરી લઉં. એ હા હા, ધીરુભાઈ તો રેડી થઈ ગયા છે, રંછાભાઈને કહી દેવા દે. હલો, હા રંજાબા, મજામાં? જય માતાજી, જય માતાજી. શું કરો છો? એમ પોણી વાર ગયા ઘઉંમાં? તો સાંભળો વાત, ધીરુભાઈ લોકો આવવાના છે, આપણે પતંગનો મહોત્સવ રાખ્યો છે કે બધા આપણા ગામના જે છોકરાઓ હોય એ પતંગ બાજ કરો અને પતંગ કાપો, એનો આપણે એક ખેલ રાખીએ. હા બસ, પહેલાં આપણે કરતા હતા એવું. હા હા, બસ એવું જ એવું જ. હે હા હા, તમે નવરા જ છો ને? હા તો આવી જાઓ, આવો આવો આવો. એ હા, ધીરુભાઈને બોલાવે છે, આવો આવો. એ હા આવો, આવે છે હેડો. ધીરુભાઈ આવે છે અને રંછાભાઈ આવે છે. પતંગનો મહોત્સવ કરાવી દઉં, લૂંટણિયા લૂંટણિયાનું શીખાડી દઉં ને. ગામનો વડીલ એટલે કરવું તો પડે બધું મારે. પતંગો પહેલાં શું અમે કાપતા, ઓહો, બે બે ત્રણ ત્રણ ચાર ચાર હંગાત પતંગો ખેંચતા અમે. અત્યારે કાપું જ છું તો. રંછાભા આવો, ધીરુભાઈ આવો એટલે વાતચીત કરી લઉં.
બોલો બોલો બોલો.
ઓહો, આવો આવો ધીરુભાઈ આવો, મજામાં?
બોલો બોલો, મજા મજા મજા.
તો મેં તમારી જે ફોનમાં વાત કરી, આપણા ગામના બધા છોકરાઓને આપણે એ જ રીતનો પતંગનો મહોત્સવ કરાવીએ
હા હા, કશો વાંધો નહીં, કરાય આપણે.
કે આપણે પતંગ કાપો, પીછા કરો, એવી કંઈક મજા આવી જોઈએ.
હા, કરાય કરાય.
ઓહો હો, અરે અરે અરે, આ તો ઓહો હો, આવો આવો, મજામાં?
ઓહો, મજા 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 મજા.
કેમ છો? મજામાં? આવો આવો લાલભાઈ, સારું છે ને? ઓહો, હા, પતંગો પતંગો કાપજો. હા, આ છોકરા તો બહુ મોટા થઈ ગયા બધા.
આવડે આવડે હતા, અત્યારે આવડે આવડે થઈ ગયા.
અત્યારે બધા એરિયા ખાતર વાળા હતો.
સાચી વાત, સાચી વાત છે.
5G જમાનો, 5G.
તો જો બેસો, આપણે પતંગનો મહોત્સવ કરવાનો છે, તો આપણે પતંગબાજ રમવાનું છે.
હા,
કોણ કેવી પતંગ કાપે? તમે બધાને આવડે છે પતંગ ચડાવતા? આવડે છે? તો ના આવડતો હોય તો હું શીખાડીશ. આપણે પતંગ એવી ચડાવવાની કે આખા ગામમાં કોઈ ના ચડાવે, અને ત્રણ ત્રણ હંગાત લેવાની, ઉપરવાળી જવા દેવાની, નીચે ત્રણ કાપવાની, એવું શીખવાનું.
સાચી વાત. હા હા,
હા બસ, હા બસ, એમ જ કાપવાની પતંગ. હું તમારે પતંગ બાજુ શીખાડું છું, તમારે પતંગ ચડાવવાની છે. ઉભા રહો, પતંગ દોરી લાવેલું તમને.
પતંગ વાળી હા લેતા હો.
સારું.
લેતા વાહ,
મારો જા.
માર સુરતી માંજા, સુરતી માંજા મને.
આપણે પતંગ ચગાવવાની. તમે પતંગ ચગાવજો, અમે લૂંટીશું, મજા આવશે.
મને સાકર 8 હાલજો. ચેલેન્જ સુરતી.
હા હા, હું 5000 વાળું છું, બધું 5000 વાળું.
જો લાવો, જો લાવે ને, લાવે લાવે
જો
હેલો,
લાવે, જો
જો, આ પતંગ ખંભાતની છે અને દોરી સુરતની છે.
ચલો.
હેડો. એ એ એ એ એ એ ઘેરા
કોમ થઈ ગયું.
એટલે પણ આપણે અલગ અલગ ટીમ બનાવવી પડશે ને.
એ તમારે હું ટીમ પાડી આલું છું. હેડો.
લે હેડો હેડો હેડો, વેલા હેડો. ટેંગે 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 ટેંગે.
પતંગ ચગાવવાની. લે પડે લે, તારો ભલો થાય. હું બોરી જા, બોરી ચડ, બોરી ચડ.
બ્રેક મારો, બ્રેક મારો, બ્રેક મારો.
લોક કોણે માર્યું તું? લોક ખોલ્યો?
હા,
તમે લૂંટાણની ટીમ છો?
હોવે.
જો ઉભા રહો
હા,
હા હા
લાલભાઈ, તમે આ લઈ લો મોટી ફિરકી, હું આલું તમને પતંગ.
હા હા.
ધીરુભાઈ ના, આ ધીરુભાઈ ના આપો તમે.
ના, હાલો. હા હા, રહ્યો.
ના ના, ધીરુભાઈ, ધીરુભાઈ સમજો, ધીરુભાઈ વાતને સમજો.
ના ના, આ હાલો હાલો હાલો.
આ લઈ લો. હા બસ, અને આ તમે નાનું લો.
હા, નાનું લો.
લો આ પતંગ. ઉભા રહો, ઉભા રહો, તમને હાલ દો, ઉભા રહો.
તૈયાર જ છે, તૈયાર જ છે.
આ પતંગ લઈ લો તમે. ધીરુભાઈ ઉભા રહો, આલુ તમને.
હા હા, દોરી તો મારું હારું ખતરનાક છે, કાકર વાળી.
હા ધીરુભાઈ, આ તમે લો.
હે
જો તમારે બેને પેચ કરવાના, જે કાપશે વધારે પતંગ એનો હું એવોર્ડ આપીશ, પણ અત્યારે નહીં મળે.
હા હા, કેવો આવો?
પતંગો કાપશે પછી સારું લાગશે તે પછી મળશે.
પછી
એવોર્ડ મળશે તમને, જરૂરથી જરૂરથી મળશે.
કશો વાંધો નહીં. હા હા,
હવે ચલો, તમે તમારી ટીમ લઈને જતા રહો આમ દૂર આગા.
તમારા ભાઈ અમને શું મળશે?
તમને પતંગો મળશે, જેટલી લૂંટશે એટલે તમારી.
તમારે.
હા, આગળ જાઓ, તમારી ટીમ લઈ લો.
હા, તમારે જ કરવાનું. હા, પાછી નહીં આપીશું. હા, Let's go.
હા, પાછી ના આપતા બસ. જાઓ હેડો, લૂંટણીયા જાઓ, જલ્દી ભાગો.
ઓ ઓ છોટુ, ઇધર આ જા, મેરી ટીમ में
જાઓ, તમારી ટીમ લઈને જાઓ. તમે તમારી ટીમ લઈને જાઓ, હું તમને શીખવાડું છું.
આ જા इस तरफ.
હેડો.
ઓય લે ઓય ડાબલી મુડા આઈ જા, ડાબલી મુડા.
એ ગાય, એ ગાય, હિપ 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 હિપ.
આજે તો દોરી તો મેલવા દે ડાબલી મુડા.
એ ગતિ રે લાલેની ગઈ ઓકલા મુડાની.
એ તો મને ખબર નહીં હાથમાં ગુચે કે એટલે આવો તો
હિપ હિપ હિપ.
હાલો હાલો, બરો બરો બરો. લાલભાઈ, લાલભાઈ, તમે રડશો ને લાલભાઈ.
અલે પતંગ મારી ભાઈ, પતંગ બોલે છે, પતંગ બોલે.
વાંધો ને વાંધો ને. હવે જો આઈ જા, ચાલ ચાલ આઈ જા.
લાલભાઈ તમે ચડાવો.
મારી પતંગ કાપી નાખી ને.
લો, હું એક કામ પૂરું કરતા હું. લાલભાઈ પકડો, હું આવ્યો. લાલભાઈ તમે પતંગ ચડાવજો લાલભાઈ.
હા, આ મેલું જોજો.
લો, ઉપાધિ કરો નહીં લાલભાઈ. તમે જો, હું તમને શીખવાડું લાલભાઈ, તમારે કેવી કાપવાની ખબર છે?
હા
એમની પતંગ તમારો છે ને, એમની પતંગને શું કરવાનું ખબર છે? તમારે એમને ઉપર આવવા દેવાની, પછી તમારે નીચે ખાલી આમ ખેંચવાની.
એવું.
હા, લો તમે કાપો, હું આવું.
હા,
વાહ વાહ લાલભાઈ કાપી, જો જો, આ મારું શીખવાડેલું. લાલભાઈ કાપી પતંગ. વાહ વાહ, હા હા હા, પતંગ કાપી લાલભાઈ કાપી.
તમારા કોમ નહીં, આ તો અમને કોચિંગ કરે પહેલી કોચિંગ.
પણ હું શું કર ગતિ રે, આ મારું ઝાડુ પર કયું પેન એટલે પકડ શીખો એટલે લાલિયા.
એ તમે એવું જ કરો, એ તો તમે એવું જ કરો. તમારે કપાઈ જાય એટલે,
આ માઈક અંકલ કામ નહીં, હું ચડાવ બીજી કાપુ તારી.
કપાઈ જાય એટલે એવું જ કરો તમે.
એ તું બોલ બોલ ના કે તને ખબર ના પડે. એ ગાય એ છૂટી જાય જો, એ રહેતી નહીં તારા હાથમાં, રહેતી નહીં.
એ માઈક આંગળ,
હોવા
માઈક આંગળ તો એવું જ હોય.
અમારી તરફ ચડવાની પતંગ અમારી.
આગળ કાપી નાખી.
હિપ હિપ Hip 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 hip.
Lalbhai, Lalbhai, લાલભાઈ આવો.
ગઈ ગઈ.
લાલભાઈ, એ રણસાભાઈ પકડી.
હા, પતંગ લૂંટી, મેં લૂંટી, મેં લૂંટી, મેં લૂંટી. તમને આવડે?
જો આપણી ચડી ને એ લાલભાની પતંગ ગતી રહી. એ માઈક આંગલ કામ જ નહીં, માઈક આંગલ આવડે આવડા મોઢા વાળા.
એ તમારા કાપવા, એ તમારે કહેવાના, તમારે કહેવા નહીં.
જો જો અમારી પતંગ જો ઉપર ચડે છે, જો આમ જો આમ જો આમ જો.
જો હે જો એ તમારે કહેવા નહીં, અમારે અમે પડવાની. એ તો અમને દોરી વાગે.
એટલે તોડી નાખ્યો મારી પતંગ, તૂટી ગઈ, તૂટી ગઈ.
લે
આ પાછી આવતી રહેશે મારી પતંગ, પાછી આવતી રહેશે.
જતી રહે ને એવું તા.
હા હા,
જો પેલા લૂંટણિયા આ ભલે ભલે.
નાહી ગઈ ના નાહી ગઈ.
એ તો ખાલી કોચી પડી ગઈ, કોચી.
તો એ તો મારી દોરીને ખાલી ધાર આવડે ને તોય તમારી જતી રહે.
આ તો તમારે ચડતી જ નથી ને પતંગ.
તમે અમે તો ન્યાથી ન્યાથી બોલ તો મારી દોરીને ધાર આવડે ને ખાલી.
આ તો મારી દોરી ખાલી કોચી પડી, કોચી. નકર હા ને,
કાકા આમ જુઓ ખાલી, આમ જુઓ ખાલી, આ મારી દોરીને ખાલી ધાર જુઓ ખાલી.
નકર આ ધીરુભા, આ ધીરુભા
તમારી દોરી તો ચણાય ના,
હારું જ થયું.
આમ જો, આમ જો.
આ તમારી દોરી ચણાય ના આવે. આ ધાગાના 20
આમ જો, આ એક નંબર દોરી છે સુરતી માંજા.
આ એ ધાગાના ધાગા.
હા, બાકી આવ. સેનાઓ તમે અમારી સેના બધી આવો. આમ તમે બધા પતંગ લૂંટતા શીખવાડીએ અમે. આ બધું જતા રહો, આમ જો શીખવાડું તમને. જો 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 ગઈ, જો જો ગઈ ને, જો ને. શીખો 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 શીખો, પતંગ લૂંટતા શીખો. આવડી લે, આવડે તમને. રણછોડભા કે ને ફાઇનલ. આ લોકો પતંગ કાપા, આપણે લૂંટવાની. બમ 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 બમ. જો એક લૂંટી.
અમારી પતંગ પાછી આપી દો, અમારી પતંગ પાછી આપી દો, અમારી પતંગ પાછી આપી.
મજા ગઈ, મજા ગઈ, મજા ગઈ, મજા ગઈ. એ પતંગ લે, ના મળે, અમાર લૂંટેલી હ.
હા તો તમે લૂંટો, અમે લૂંટો.
લાય હોય, લાય હોય, આપણા સ્ટાફના પતંગો લાય.
10 રૂપિયાની અમે એક આલ્યા છે પતંગ.
લૂંટતા અમે શીખવાડ્યું.
હા, તમે શીખવાડ તો હું ના લે ના.
એટલે કહેજો ને, મને બહુ મગજ ચડે, બહુ રીસ ચડે, બહુ રીસ ચડે મને, બહુ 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 રીસ ચડે.
ના મળે.
તમને મેં શીખવાડ્યું, પતંગ લૂંટવા શીખવાડ્યું છે તો મને આપવાની લૂંટી લૂંટીને.
નહીં શીખવાડ્યું. પણ અમે લૂંટે, અમે લૂંટે અમારા.
અત્યારે આ બીજી આવે ને પછી આવીશ તમને. હેડો જો જો.
મારી પતંગ લાવ.
કાપી ગયે, કપાઈ ગયે, કપાઈ ગયે, ધીરુભાઈ પતંગ કપાઈ. ઓય તમારી પતંગ નહીં, અમારી પતંગ કહેવાય. લાવ
જો આમ ચડાવવાની, આમ પતંગ આમ કરવાની, જો આમ, સમજ્યા?
ચાર કાપો કાપો.
જો આમ ઉભા રહો, ઉભા રહો, જો તમને કાપી બતાડજો પતંગ.
એ બહુ દોરી મિલે.
આવો તો દોરી
જો પેલા લૂંટેડા જો આપણી પતંગ તો પાછી હાલતા નહીં.
એટલે આપશે આપશે આપશે. આમ કરીને આમ મૂકી દેવાનું અને આમ જાય પતંગો, આમ જાય, આમ કેચા થાય ને આમ જાય. કેવી ગઈ, કેવી ગઈ, કેવી કાપી મેં?
એ
પીપ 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 પીપ
અને પતંગ આને કરું છું ચડાવવાનું, ઇજ્જત જાય મારા અમથા ડોહાની.
પીપ, બૂમ બૂમ કપાઈ જાય, બૂમ બૂમ અહીં બૂમ
કરું છું.
એ
બૂમ.
તમારું ધાગારી દોરું,
ઓ કામુડા બાંધો.
એ તમારું ધાગારી દોરું ના ચાલે, ના ચાલે.
પાક્કી દોરી, પાક્કી.
આમ આમ તૂટી જાય ફટ ફટ
આમ આમ કરું ને, આમ આમ પાક્કી દોરી, પાક્કી.
ફટ ફટ તૂટી જાય તમારું ધાગારી દોરું.
તમારે જેવી ચાઇના મેં નહીં લાવતા.
તો અમે તમારા જેવું ધાગારી નહીં લાવતા.
ચાઇના દોરી એ પશુ પક્ષીના નુકસાન થાય, ખબર પડે?
ઓરિજિનલ ઓરિજિનલ. આ અમાર સારી દોરી, આ તમારે ધાગા 10 રૂપિયા વાળો ગળો લઈને ના આ વાગી જોત ખરા.
આમ જો બતાવો, અહીં લાવો, હાથ લાવો, હાથ લાવો, બતાવો. સારું થયું, હેડો. આખો હાથ ચમ નહીં વળી ગયો તારો મોકા મુઢા,
તમારે ખાલી
મોકા મુઢા.
તમારે કેવાય
લે પતંગ હારી હ નહીં, એમ કરું છું.
જો હે તૂટી ગયો તમારે ઢાકેલા દોરી. આવો આવો ઢાકેલા દોરી કોચ.
હા.
મજા ગઈ.
તારા કોચને લગાડે નાખો તમે.
એમ તો તૂટી જાય, કરું છું. આ ઇજ્જત જાય એમ તો ડોહાની તૂટી જાય. આ પકડવા માટે દોટ કરવો પડે મોડો.
આ ખમતા ડોહા ને ખમતા ડોહા વાળા નમતું ના લે.
બરોબર, કોચ બતાડે એમને. બરોબર બરોબર, એમને કોચ આલા હો.
તમે લાવો ને આ ખમતા ડોહા વાળા અમને બતાવી.
દોરી મેલ લે, દોરી મેલ.
ઉભા રહો, કોચ એમને કાપી બતાડો.
આ મને તો બહુ રીસ ચડે હે ધીરુ.
જો પતંગ કાપજો લાલભાઈ.
હા
એ ધીરુભાઈ ખેંચી તમે.
કાપી ગઈ.
અરે કાપી નાખી.
આ ચીટિંગ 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 કરી, ચીટિંગ કરી મારી જોડે પાછું ચીટિંગ કરી.
લે ગાય, લે ગાય, લે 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 ડાબલી મુડા. Hip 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 hip.
ઓહો,
હા, કાપી કાપી કાપી, આપણે કાપી.
ખેંચો ખેંચો લાલભાઈ, તમે ખેંચો ને, ખેંચો લાલભાઈ, નીચે ખાલી ખેંચો લાલભાઈ.
પાછી લે ના ઊભી રે, હાથમાં જ કહું ને આપણી.
લાલભાઈ લાલભાઈ ખેંચો લાલભાઈ. લાલભાઈ હાથમાં હાથમાં કાપો લાલભાઈ.
ઓ ડાબલી મુડા, દોટ ના કરાય, તને ખબર પડે ઓકા મુડા?
મારી હાથમાં કાપી નાખે.
ભાઈ માય કંકલે દોટ તને.
આ મને તો બહુ રીસ ચડે. મારી કાપે એટલે હું કોઈની ના રહેવા દઉં.
લાય લાય પતંગ લાય બધું.
આઈ જાઓ આઈ જાઓ, જેને બી આવો એને.
આઈ જાઓ આઈ જાઓ લાલભાઈ, આઈ જાઓ
મારી પતંગ કપાશે.
લાલભાઈ, આઈ જાઓ લાલભાઈ.
આ છોકરા ખુશ થઈ ગયેલા, લૂંટ પતંગ લૂંટી લૂંટી લાગે હો.
લાલભાઈ
મજા ગઈ, મજા ગઈ, મજા ગઈ, મજા ગઈ, મજા ગઈ પતંગ ચગાવવાની. આ જતી રે.
આટલી દોરી નહીં, બધી મારી પતંગ કાપી કાઢી, બધી કાપી કાઢી મારી લાલ લે. એ ઓકા મુડા,
કાપી નાખી ને એમ તારે
બોલ બોલ લાગે ચોખા મુડા તું.
ફિરકી ખાલી કરી નાખી ને એમ તાર. અમારી જો
મારી આટલી દોરી હતી,
અમારી ફિરકી જો ખાલી ભરેલી ભરેલી
આટલી દોરી હતી મારી.
ફિરકી ખાલી થઈ ગઈ.
શું થાય? બરો બરો, લાલભાઈ, ઉભા રહો, ધીરુભાઈ, શું થયું? જો, આમાં તમે ફેલ થયા અને લાલભાઈ વિનર થયા.
હા.
લાલભાઈ જીત્યા. લાલભાઈ, હાલો તમારું ઇનામ. આ ઇનામ છે લાલભાઈ નું.
આ લાલભાઈ ઇનામ.
ધીરુભાઈ, ધીરુભાઈ, આ રંજાભાઈ જોડે તમારે લૂંટવા જવાનું.
હા હા.
તમે લૂંટાણ્યા.
આ બટકા કર ના જવાય.
જવાય.
આ બટકા ના જવાય.
ધીરુભાઈ વિનર, વિજેતા, વિજેતા,
વિજેતા, વિજેતા.
વિજેતા, લાલભાઈ વિજેતા. લો લાલભાઈ.
લાલભાઈ, હેલો.
Congratulation, congratulation.
Congratulation.
જીતી ગયા.
કોંગ્રેચ્યુલેશન. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા, મને તો બહુ રીત છે.
મારી એવડ ફાડી નાખી.